નમસ્કાર, gujaratnewsના Special Reportમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. સૌપ્રથમ તો તમામ એ મહિલાઓને આજે હેપી વિમેન્સ ડે. નારી કુદરતનું સૌથી સુંદર સર્જન, નારી સભ્યતા અને સંસ્કૃતિનું સુગમ્ય સમન્વય, નારી જેના વિના માનવ અસ્તિત્વનો વિચાર સુદ્ધા ન કરી શકાય. પ્રેમ, લાગણી, સાધના, સંવેદના, સૌમ્યતા, સમર્પણ અને શ્રદ્ધાની મૂરત, અનેક વિશિષ્ટ વિશેષણોથી સજ્જ કુદરતની અદ્ભુત રચના, જેના અસ્તિત્વની ઉજવણી આજે આપણે સૌ કરી રહ્યા છીએ. તો ચાલો વિમેન્સ ડે પર કેટલાક એવા વિચારોને પ્રસ્તુત કરીએ જે આજની સ્ત્રીની પરિભાષાને અંકિત કરે છે. પવિત્ર સરિતાઓ જેવું જીવન જીવતી અગણિત નારીઓની વાત કરીએ જે આવનાર સમયમાં અનેકો માટે પ્રેરણારૂપ છે. ભારત દેશમાં હંમેશાથી દૈવ્ય શક્તિ પૂજાય છે, પોંખાય છે. આ વારસાને હરખભેર આગળ વધારતા આધુનિક જમાનામાં સ્ત્રીઓના સપનાઓને સિદ્ધ કરવા માટે મોકળું મેદાન અપાય છે. વિશ્વના મહાન વિચારક કાર્લ માર્ક્સે કોઈ પણ સંસ્કૃતિના વિકાસની પારાશીશી તરીકે સ્ત્રી સ્વાતંત્ર્યને ગણાવ્યું છે. સ્વાતંત્ર્ય એટલે કોઈ પણ પ્રકારના રોકટોક વિનાનું જીવન નહીં, પરંતુ સ્વાતંત્ર્ય એટલે તેમના વિચારોની સ્વીકૃતિ, તેમના કાર્યોને પ્રોત્સાહિત કરતું પ્લેટફોર્મ આપવું. આજે દરેક એવા ક્ષેત્રોમાં મહિલાઓનો દબદબો છે જેને એક સમયે પુરુષ પ્રધાન ક્ષેત્રો કહેવાતા હતા. દેશ બદલાઈ રહ્યો છે, કારણ કે આજે આ દેશમાં મહિલા શોષિત સમાજનો ભાગ નથી. આજે મહિલાઓ સ્વતંત્રપણે પોતાના વિચારો વ્યક્ત કરે છે, ઊંચે આભમાં ઉડતી થઈ છે. જે ક્ષેત્રે મહિલાઓનું નામ સુદ્ધા ન હતું તે ક્ષેત્રે નવા નવા પરચમ લહેરાવતી થઈ છે. આજની નાર તે છે જે ઘર સાથે કારકિર્દીને પણ સંભાળી રહી છે. આજની નાર એ છે જે જરૂરિયાત સાથે પોતાના શોખ પણ પૂરા કરી રહી છે. ઘર પરિવારની કાળજી લેતી મહિલાઓ આજે પોતાની પણ સાર સંભાળ લેતી થઈ છે. પિતા, પતિ અને પુત્રોની મહેચ્છાઓને પ્રાધાન્ય આપતી મહિલાઓ આજે પોતાની ઈચ્છાઓને પણ વાચા આપતી થઈ છે.
સંબંધોને સર્વોપરી માનતી મહિલાઓ આજે સ્વયંને પણ સમજતી થઈ છે. દીકરીઓના જન્મ પર હવે હરખથી ઉજવણી થાય છે. શિક્ષણ માટે કોઈ ક્ષિતિજ નથી. જીવન સાથીની પસંદગી કે લગ્ન માટે દબાણ નહીં. લગ્ન બાદ પણ ઘરની ચાર દિવાલો નહીં, પરંતુ આઝાદીનું ખુલ્લું આકાશ, જ્યાં તેમના વિચારો, તેમની લાગણીઓ, તેમની સંવેદના, તેમના સ્નેહને મહત્વ આપવામાં આવે છે. એવું નથી કે દરેક સમાજમાં, દરેક પ્રાંતમાં આ બદલાવ આણ્યો છે, પરંતુ હા, એ વાત ચોક્કસથી છે કે મહિલાઓના જીવનનો દરજ્જો ચોક્કસપણે બદલાયો છે. આ બદલાવ આવકાર્ય છે. આ બદલાવ નવા યુગની શરૂઆત છે. જેમ જીવનમાં રંગોનું મહત્વ છે, તેવી જ રીતે સમાજમાં સ્ત્રીઓનું મહત્વ છે. જો તેમના અસ્તિત્વની ઉજવણીની વાત હોય તો તેમના માટે તો જીવન સમર્પિત છે. આપણા દેશની વૈવિધ્ય સમૃદ્ધિનો જાજરમાન વારસો વિકસાવવામાં મહિલાઓનું યોગદાન અનન્ય છે, જેમાં ભારતની કવયિત્રીઓમાં મીરાબાઈ પ્રથમ સ્થાને છે. તો દ્રૌપદીના સમયથી સ્ત્રીઓ રાજકારણને જુદો આયામ આપી રહી છે. કૈકેયીથી શરૂ કરીને રઝિયા સુલતાન, અહલ્યાબાઈ હોળકર, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી અનેક સ્ત્રીઓએ પ્રત્યક્ષ રીતે, તો જીજાબાઈ, જોધાબાઈ, નૂરજહાં જેવી સ્ત્રીઓએ પરોક્ષ રીતે રાજકારણમાં ભાગ ભજવ્યો છે. આ વારસાને આજની આધુનિક મહિલાઓ પણ ગૌરવભેર આગળ વધારવા માટે તૈયાર છે.
નમસ્કાર, હું ડૉક્ટર અવનીબેન આલ રબારી સમાજમાંથી આવું છું. જ્યારે મારા જીવનની શરૂઆત થઈ અને જે સ્ત્રી તરીકેના અસ્તિત્વની જ્યારે વાત આવી કે સ્ત્રી તરીકેના અસ્તિત્વનું ગૌરવ ક્યારે અનુભવાયું, તો હું એ સમાજમાંથી આવું છું જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત છે, જ્યાં સામાજિક અને શૈક્ષણિક જગતની લોકો, મતલબ કે એવો સમાજ છે કે જ્યાં એ સમાજમાં હજી આજે પણ દીકરીઓને ભણાવવામાં સંકોચ અનુભવે છે, દીકરીઓને વધારે શિક્ષણ આપવામાં આવતું નથી, સામાજિક કુરિવાજો પણ એટલા જ છે. એ સમયે મને મારા પિતાજીએ જ્યારે ભણવાનું ગૌરવ અપાવ્યું અને હું શિક્ષિત થઈ, પીએચડી, ડૉક્ટરેટ, અને એમાં પણ જ્યારે મેં માસ્ટર ઓફ લોમાં સુવર્ણચંદ્રક પ્રાપ્ત કર્યો, ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી કમલાદેવી બેનીવાલના હસ્તે જ્યારે મને મારા માતા પિતાની હાજરીમાં જ્યારે મને સુવર્ણચંદ્રક એનાયત થયો માસ્ટર ઓફ લોમાં યુનિવર્સિટી પ્રથમ આવવાના અનુસંધાને, ત્યારે મને ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવાઈ. અને એમાં પણ એક રબારીની દીકરી અને અમારા સમાજમાં સૌથી વધારે ભણેલી દીકરી તરીકેનું જ્યારે મને ગૌરવ પ્રાપ્ત થયું અને એમાં પણ મને જ્યારે ગોલ્ડ મેડલ હાંસલ થયો, યુનિવર્સિટી પ્રથમ આવવાનું બન્યું, તો મને ખરેખર એ દિવસની મારી ક્ષણ એટલી બધી યાદગાર હતી કે સ્ત્રી તરીકેનું મારું ગૌરવ હું ક્યારેય ભૂલી શકું એમ નથી. બીજી જે વાત છે કે આપના આદર્શ કોણ, તો મારો આદર્શ મારી માતા છે. એ માં કે જેણે અમને અત્યાર સુધી આટલા આ જે અમારું આખું જીવન હતું, જ્યાં સુધી હું અત્યાર સુધી જે ભણી અને મારા જીવનની જે કારકિર્દી બની, જે મારી માનું જે બેકગ્રાઉન્ડ હતું એ અલ્પશિક્ષિત હતી, એટલે કે કદાચ કહી શકાય કે અભણ. એ અભણ માતાએ જ્યારે મને આટલી ઉચ્ચ શિક્ષિત કરી અને એમાં પણ રબારી સમાજમાં જ્યાં પશુપાલનનો મુખ્ય વ્યવસાય હોય છે, મારી મા પણ ઢોર રાખતી અને પશુપાલનનો વ્યવસાય કરતી અને એક કર્મશીલ વ્યક્તિ હતી. એ એટલા સવારથી માંડીને રાત સુધી એનું જે કામ અમે જોતા એ જોતા મને એવું લાગતું અને એને પણ અમને એવું શીખવાડ્યું હતું કે જ્યારે પણ જીવનમાં એક દીકરી તરીકે પગભર રહેવું જોઈએ અને આ કામ જે હું આટલી બધી જે પણ કાર્ય કરી રહી છું એનાથી જો આપ શિક્ષિત થશો તો આપ કોઈ એવી સારી જગ્યાએ સ્થાન પામશો તો કદાચ આપનો જે ભણતરનો જે સદુપયોગ થશે. એ એમને એ સમયે અમને એ સત્ય શિક્ષણનું મહત્ત્વ મારી માએ મને સમજાવ્યું. એટલે મારા માટે સૌથી પ્રથમ મારો આદર્શ છે મારી મા. અને જે આમ જોવા જઈએ તો સ્ત્રી વિશે એવું કહેવાય છે કે સ્ત્રી એક સર્જનહાર કહેવાય. અને જ્યારે મારા જીવનની શરૂઆત થઈ, બાળપણથી માંડી અને અત્યાર સુધીનું મારું જે જીવન છે સંઘર્ષમય રહ્યું, કે જેમાં ભણવાથી માંડીને અભ્યાસથી માંડીને જ્યાં સુધી મારા સામાજિક જીવનની વાત કરું તો એમાં પણ મારે ખૂબ જ સંઘર્ષ રહ્યો. અને એમાં પણ રબારી સમાજ જેવા સમાજમાં જ્યારે જન્મ લીધો હોય તો આપ સૌ જાણો છો કે શિક્ષણ અને સામાજિક જે રિવાજો છે એના બધામાંથી પાર ઉતરીને જ્યારે હું આ સ્ટેજ ઉપર આવી છું, એમાં મારા પરિવારનો સહકાર, મારા માતા પિતાનો ખાસ તો જે અત્યારે હયાત નથી પણ મારા હૃદયમાં હંમેશા રહેશે કે જે પિતાએ મને આજે એક એ સ્થાન અપાવ્યું છે તો એ મારા મા બાપ, મારો પરિવાર કે જેમણે મને આજે આ સ્થાન ઉપર પહોંચાડી છે. અને આજે હું આ જગ્યા પર રહીને આપની સૌ વચ્ચે જ્યારે એ બોલવા માટે અને કહેવા માટે પણ સક્ષમ બની છું, તો મારું જે જીવન છે એ ખૂબ જ સંઘર્ષમય રહ્યું. પણ સાથે સાથે આજે જ્યારે એ મુકામ પર હું પહોંચી છું તો ઘણા બધા લોકોના આશીર્વાદ છે મારી સાથે, ઘણી બધી દીકરીઓના આશીર્વાદ છે કે જે દીકરીઓની સાથે ક્યાંક કોઈ અન્યાય થયો હોય, કોઈ મહિલાની સાથે અન્યાય થયો હોય, ક્યાંક કોઈ બાળક ઉપર અત્યાચાર થયો હોય, તો મને સરકારે અને વિવિધ સંસ્થાઓએ એવી જવાબદારીઓને એવી ભૂમિકામાં મને મૂકેલી કે જેના કારણે હું મારું સારામાં સારું કાર્ય, સારામાં સારું કર્મ મને જે ભગવાને નિમિત્ત બનાવી એમાં હું કરી શકી છું. અને આજના મહિલા દિવસ નિમિત્તે હું દરેક મહિલાઓને કહીશ કે દરેક મહિલા આત્મનિર્ભર બને, પોતાના ઉપર પોતાના પગભર પર સ્વતંત્ર રહે.
આજે આધુનિક સ્ત્રીઓ ઘરનો ઉંબરો કૂદી સ્વપ્નોને સિદ્ધ કરતી થઈ છે. મર્યાદાઓને અદમ્ય સાહસ થકી અમર્યાદિત કરી છે. આજની સ્ત્રીઓ અનેક કિરદારો સાથે પોતાના વ્યક્તિત્વને પણ નિખારી રહી છે. શિક્ષણ થકી સક્ષમ, આત્મનિર્ભર બની છે. આજે એન્જિનિયર, મેડિસિન કે કોર્પોરેટનું કોઈ પણ એવું ક્ષેત્ર નથી જ્યાં સ્ત્રી અગ્રેસર ના હોય. તો આ સાથે જ આજે પણ લોકકળા અને લોક સાહિત્યમાં ગુજરાતની સ્ત્રીનું આગવું પ્રદાન છે. ધીરજ, પ્રેમ, મમતા, સહિષ્ણુતા, સંવેદના, સન્માન, ખુમારી, શક્તિ, શૌર્ય, વિવેક, રચનાત્મક, કરુણા, ત્યાગનો પર્યાય સ્ત્રીઓની હયાતીથી આપણું જીવન સમૃદ્ધ છે.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સમાજના બધા જ બહેનોને, ખાસ કરીને અમારી ગરવી ગુજરાતણોને ખૂબ ખૂબ શુભેચ્છા, અભિનંદન પાઠવું છું. સાથે સાથે બધા ભાઈઓને પણ, કારણ કે ક્યારેય સમાજ સિર્ફ મહિલા કે સિર્ફ પુરુષોથી ચાલી ના શકે. તો આ દિવસે ઈશ્વરને પણ પ્રાર્થના કરું અને આપણે પણ બધા પ્રયત્ન કરીને મહિલા શક્તિને, માતૃત્વ શક્તિને ખૂબ વિકસિત, ખૂબ સમૃદ્ધ, ખૂબ સશક્ત જોવા માટે અને બનાવવા માટે આપણે બધા આગે અગ્રેસર થઈએ. જે રીતના દેશમાં યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સતત પ્રયત્નથી, મુખ્યમંત્રી હોય કે વડાપ્રધાન હોય, મહિલાઓને રાજનીતિ હોય કે એમના પોતાના આર્થિક સ્વાવલંબન હોય, પગભર ઊભા કરવાની વાત હોય, એને આગળ કરવામાં આવી રહી છે. અને એવું કહેવાય છે કે એકવીસમી સદી મહિલાની સદી છે. ગાયત્રી પરિવારની વાત કરીએ કે બધા જ ધાર્મિક સંગઠનો પણ કહે છે કે એકવીસમી સદી મહિલાની સદી છે. તો કેવી રીતે મહિલા પોતે જ્યારે આગળ આવશે ત્યારે ને, તો આપણે મહિલાઓ પણ સંકલ્પ કરીએ, કટિબદ્ધ થઈએ કે આપણે થોડુંક સમયમાંથી સમય કાઢીને સમાજ માટે યોગદાન કરવા આગળ થઈએ, સ્વસ્થ રહીએ, મસ્ત રહીએ અને એક પોતાના વ્યક્તિગત વિચારની સાથે સાથે we can think as a total woman kingdom. અને આ જે આપણી મહિલા શક્તિની આખી સામ્રાજ્ય શક્તિ બને છે, એમાંથી બાળકો, વડીલો, વૃદ્ધો બધાને એક પરિવાર અને એક હૂંફ મળતી હોય છે. અને એના માટે સંવેદનશીલ મા, સંવેદનશીલ પત્ની, સંવેદનશીલ બહેન, આ બધા રોલમાં આપણે પોતાના ટાસ્ક અચીવ કરતા હોય છે. તો બધી બહેનો જે સંનિષ્ઠતા સાથે, સમર્પિત ભાવ સાથે અને પોતાના હંડ્રેડ પર્સન્ટ સાથે આત્મજનોનું, સમાજજનોનું કંઈક ને કંઈક મદદરૂપ થતા હશે, એ બધાને અભિનંદન કરું છું. અને ઈશ્વર ખૂબ શક્તિ આપે કે આપણે બધા આ સમાજ હિતની અંદર એક વિશ્વાસનું વાતાવરણ ઊભું કરી શકીએ, એક પ્રેમ અને એકબીજા તરફની લાગણીનું વાતાવરણ ઊભું કરી શકીએ કે જેથી કરીને જૂઠ, અવિશ્વાસ, દુરાચાર, અત્યાચાર બધા સમાજમાંથી દૂર થાય. We have to walk little higher, we have to walk little faster અને આપણે બધાએ ડિસાઇઝિવ થઈને જ્યાં મહિલાનું ઉત્થાન થતું હશે એ તરફ આગળ કદમ કરવા પડશે. જો આજે આપણે થોડાક આગળ ચાલશું તો આવનારી બીજી પેઢી આપણને યાદ કરશે અને જો નહીં ચાલીએ, રખીને બી ચૂકી જઈશું, તો પછી આપણને બધા કહેશે કે તમે કર્યું નહીં બધું બધું સમયસર. એટલે જ્યારે મોદીજી સંકલ્પબદ્ધ હોય, સરકારો સંકલ્પબદ્ધ હોય, મીડિયા સંકલ્પબદ્ધ હોય, ત્યારે it is our duty to join in a development of women, development of the society, and let's walk together and develop together.
હું પહેલાં તો આઠમી માર્ચ મહિલા દિન નિમિત્તે સૌ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હું એક મહિલા છું. હું એવું રોજ માનું છું કે મારા માટે રોજ મહિલા દિન જ છે. આ ભારતની ભૂમિ છે. આ ભૂમિમાં મહિલાઓનું સન્માન પહેલેથી થયું છે. આપણા જે ભગવાન હતા તો પણ એમણે પણ મહિલાઓને આગળ કરી હતી. એમણે સરસ્વતી દેવીને આગળ કર્યા હતા, એમણે દુર્ગાજીને આગળ કર્યા હતા અને મા પાર્વતીજીને આગળ કર્યા હતા. એ જ રીતે આ સંસ્કૃતિ, ભારતની સંસ્કૃતિ એવી છે કે મહિલાઓને માન અને સન્માન આપે છે. તો આજે દેશના સૌથી ઉચ્ચ હોદ્દા પર કોઈ હોય તો દ્રૌપદી મુર્મુજી છે, આ દેશના રાષ્ટ્રપતિ છે. અને આ દેશના રાષ્ટ્રપતિ તરીકે ખૂબ સારી રીતે એક મહિલા તરીકે કામ કરી રહ્યા છે. એ જ રીતે આ દેશનું સૌથી મહત્ત્વનું ખાતું એટલે નાણાં ખાતું, અને આ નાણાં ખાતું પણ અમારી એક મહિલા જ ચલાવી રહ્યા છે અને ખૂબ સારી રીતે ચલાવી રહ્યા છે. એટલે હું આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનો આભાર વ્યક્ત કરું છું કે એમણે મહિલાઓને આગળ કરી છે અને મહિલાઓને યોગ્ય કામ પણ એમણે આપેલું છે. આજે અસારવા વિધાનસભામાં મને પણ એક મહિલા તરીકે ધારાસભ્ય બનવાનો તક મળી છે અને હું ખરેખર આ કાર્ય ખૂબ સારી રીતે નિભાવવાનો પ્રયત્ન કરી રહી છું. હું એ વાત જરૂર કહીશ કે નાના સમાજોમાંથી અને સારી બહેનોને બહાર કાઢી અને કામ કરવું એ પણ મહિલાઓ માટે એક પરિવાર વિશે વાત કરીશ તો મારા પરિવાર, હું એક સ્કૂલમાં પ્રિન્સિપાલ હતી, મેં બાવીસ વર્ષ સુધી સ્કૂલમાં જોબ કરી છે અને આજે હું એક સફળ ધારાસભ્ય તરીકે પણ કામ કરી રહી છું. હું બે ટર્મ કોર્પોરેટર હતી, ડેપ્યુટી મેયર હતી, સરકારમાં સફાઈ કામદાર વિકાસ નિગમની ચેરપર્સન પણ હું રહી ચૂકી છું. મેં મહિલા મોરચામાં ખૂબ અલગ અલગ વિષયો લઈ અને કામ કરેલું છે. મારા પરિવારે મને ખરેખર ખૂબ સપોર્ટ કર્યો છે. મારા પતિ, મારા મારી દીકરી અને પરિવારમાં સૌ લોકો સપોર્ટ કરે તો જ મહિલા સારી રીતે બહાર નીકળી અને કામ કરી શકે છે. પરંતુ આજે સમાજને પણ હું અભિનંદન એ માટે આપું છું કે આજે સમાજે બહેનોની શક્તિને ઓળખી છે અને બહેનોની શક્તિને ઓળખી અને એને યોગ્ય કામ કરવાની છૂટ પણ આપી છે. માટે હું આજે ફરી આપના થકી સૌ મહિલાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મહિલાઓને જરૂર એ કહીશ કે પોતાની શક્તિઓને બહાર લાવી અને યોગ્ય કામ કરે અને આ દેશના વિકાસમાં આપણે પણ સહભાગી બનીએ એ જ અભ્યર્થના.
યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, એટલે કે જે સ્થળે સ્ત્રીઓને માન સન્માન અપાય છે તે સ્થળે ભગવાનનો વાસ રહે છે. સનાતન ધર્મમાં ઋષિમુનિ યુગથી સ્ત્રી સન્માનનો દરજ્જો છે. આપણા ઇતિહાસમાં પણ ઘણા અમર નારી પાત્રો પ્રચલિત છે. રણ સંગ્રામથી લઈને સ્વાતંત્રતાની ચળવળ સુધી, સમાજ સુધારકથી લઈને સામાજિક આવિષ્કાર સુધી, રૂઢિચુસ્ત પરંપરાઓથી લઈને આશ્ચર્યચકિત બદલાવ સુધી, દરેક ક્ષેત્રે નારીના પરચમ લહેરાયા છે. રમતગમત ક્ષેત્ર હોય કે રાજકારણ, આજની નાર પોતાની આગવી હુનર, આગવી કુનેહ શૈલીથી અચંભિત બદલાવ લાવી છે.
ઇન્ટરનેશનલ વુમન્સ ડે એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠમી માર્ચે આખા વિશ્વમાં ઉજવાશે અને ઘણી મોટી મોટી સંસ્થાઓ ઘણા મોટા મોટા કાર્યક્રમો કરશે અને મહિલા શક્તિનું સન્માન કરશે.
પણ જો ઇન્ટરનેશનલ વુમન્સ ડેની સાચી ઉજવણીની વાત થાય તો મારું અંગતપણે એવું માનવું છે કે દરેક સ્ત્રીની આ ઉજવણી અંગત છે અને તમારી આસપાસની દરેક સ્ત્રીઓને પણ એમાં સામેલ કરવી એટલી જ જરૂરી છે. એટલે કે સ્ત્રી તરીકેના આપણા અસ્તિત્વને જો આપણે ઉજવીએ સાચી રીતે તો ઇન્ટરનેશનલ વુમન્સ ડેની ઉજવણી સાચી રીતે થઈ કહેવાય. આપણે ક્યાંક ને ક્યાંક એક સ્ત્રી હોય તો ક્યાંક ને ક્યાંક પોતાના સ્ત્રી તરીકેના અસ્તિત્વને સંપૂર્ણપણે રાજી ખુશીથી સ્વીકારી શકતી નથી. ક્યાંક ને ક્યાંક એને એના દેખાવથી અસંતોષ છે, ક્યાંક ને ક્યાંક એક ગિલ્ટ સાથે આપણે રહેવા ટેવાઈ ગયા છે. જેમ કે કોઈ કારકિર્દીમાં કે કરિયરમાં બહુ આગળ પડતી સ્ત્રી હોય તો એને ક્યાંક ને ક્યાંક એવું ગિલ્ટ હોય છે કે હું મારા પરિવાર માટે સમય નથી આપી શકતી, હું મારી આસપાસની મારી જવાબદારીઓ પૂરી નથી કરી શકતી. તો બીજી બાજુ જે ગૃહિણી છે કે જેને હોમ મેકર, હાઉસવાઈફ નહીં પણ જેને આપણે હોમ મેકર કહી શકીએ, એમને ક્યાંક ને ક્યાંક એવું ગિલ્ટ હોય છે કે આ બધામાં રચ્યા પચ્યાના રહેવાના કારણે મારો વ્યક્તિગત તો હું કોઈ વિકાસ કરી જ ના શકી. તો એક ગિલ્ટ સાથે આપણે ક્યાંક ને ક્યાંક રહેવા ટેવાયેલા છે, કોઈક અસંતોષ સાથે રહેવા ટેવાયેલા છે. અને આ બધી જ વાતોમાં જ્યારે આ બધી વાતો થતી હોય ને તો એક સ્ત્રી એક સ્ત્રીને કનડનાર તો ના કહી શકું, પણ સૌથી પહેલી એની ટીકા કરનાર કે એની વાત કરનાર કે એની ખોડ ખાપડ કરનાર મોટા ભાગની સ્ત્રીઓ જ હોય છે. તો આ જ્યારે ઉજવણીની વાત થાય છે તો શું આપણે એટલું કરી શકીએ કે એક સ્ત્રી તરીકે આપણા અસ્તિત્વને જેવા છીએ એવા સારી રીતે રાજી ખુશીથી સ્વીકારીએ અને એક સ્ત્રી તરીકે આપણી જાતને ઉજવીએ? આપણી આસપાસની દરેક સ્ત્રીઓને, જો બ્રધરહુડની વાત થતી હોય તો સિસ્ટરહુડની વાત થવી પણ એટલી જ જરૂર છે. આપણા આસપાસની દરેક સ્ત્રીને, પુરુષોને પણ હું કહું છું કે તમારી આમાં ઇક્વાલિટીની કે લડવાની કે ફેમિનિઝમની વાત નથી, પણ ક્યાંક ને ક્યાંક જો આસપાસની સ્ત્રીઓને સમજીએ, એમને સ્વીકારીએ અને એમના અસ્તિત્વની ઉજવણી કરીએ તો આ ઇન્ટરનેશનલ વુમન્સ ડેની સો ટકા સાચી ઉજવણી થઈ કહી શકાય. Happy International Women's Day.
નમસ્કાર. આજના વિકસિત ભારત તરફ જતા સમાજમાં નારીનું ગૌરવ, નારીનું સ્થાન ખૂબ જ ઉભરતું જાય છે. નારી શક્તિનું પ્રભુત્વ આપણને તમામ ચારેકોર વધતું જતું દેખાય છે. ખાસ કરીને એડવાન્સ ટેકનોલોજીસ અને એના એલાઇડ પ્રોફેશન્સમાં પણ આપણને પ્રભુત્વ જોવા મળી રહ્યું છે.
હું માનું છું ત્યાં સુધી આનું એક કારણ દરેક સ્ત્રીને ખૂબ જ ઝીણવટપૂર્વક અને તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને સોલ્યુશન્સ લાવવાની જે એક કુશળતા, એક સાહજિકતાથી કુદરતે જે બક્ષી છે એ હોઈ શકે, અને એના લીધે જ આ સમાજની રચના, જેમાં એક સ્ત્રી ઘર, બાળક, એના પ્રોફેશન, એ તમામનું ખૂબ સારું બેલેન્સ જાળવી રાખે છે, આપણે જોઈ રહ્યા છે. આ સાથે જ હું મારી અન્ય બીજી બહેનો, જે લોકો ખૂબ સરસ રીતે, ખૂબ સુંદર રીતે એમના ઘર જે સાચવે છે, એમને પણ હું કહીશ કે ખૂબ જ કોન્ફિડન્સથી તમે જે આ એક ખૂબ સરસ જવાબદારી નિભાવી રહ્યા છો એને પણ સલામ. તમામ બહેનોને એક બે વાત આજે કહીશ કે આપણા પ્રોફેશન, આપણા ઘર, એની સાથે સાથે બહુ જ ધ્યાન આપજો કે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ એ પણ ખૂબ જરૂરી છે. આપણને જે પ્રોફેશનમાં છે, જે લોકો કમાય છે એમને એક પૈસા વાપરવાની છૂટ છે. જે લોકો ઘરેથી પોતાના જવાબદારીઓ નિભાવે છે એ લોકો પણ આજની ઓનલાઈનની દુનિયામાં ઘણું બધું ઓનલાઈન ખરીદી કરી શકે છે, એનો એક આનંદ હોય છે. પણ that is not financial independence. Financial independence એટલે તમારે ક્યાં પૈસા રોકવા છે, તમારે કેવી રીતે તમારું સેવિંગ્સ કરવું છે, અથવા તો અન્યથા તમારે કેવી રીતે તમારા પોતાના ફાઇનાન્શિયલ ડિસિશન્સ લેવા છે. એમાં નુકસાન બી થાય, પણ એ કોન્ફિડન્સથી દરેક સભ્ય, પરિવારના સભ્યએ એને અપનાવવું પડે અને આગળ ચાલવું પડે. એને ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ હું માનું છું ત્યાં સુધી આપણે એને શીખવું જોઈએ અને એ નિભાવવું જોઈએ, એ ખૂબ અગત્યનું છે. બીજી વાત, આપણી પોતાની ફિટનેસ, આપણું સ્લીપ, આપણું ખાવાની જે પદ્ધતિ છે એની પર બી કોઈ જ જગ્યાએ સેક્રિફાઈસ ના આપવો જોઈએ. જેનેટિકલી સ્ત્રીઓ ખૂબ સ્ટ્રોંગ હોય છે, એનો અર્થ એવો નથી કે આપણને ફિટનેસ બક્ષવામાં આવેલી છે. માટે આપણું પોતાની જે ફિટનેસ છે, આપણો જે ખોરાક છે એની પર ખૂબ ધ્યાન આપવાનું, અને એ જ એક વસ્તુ છે કે જેથી કરીને તમારો કોન્ફિડન્સ, તમારી દિનચર્યા, તમારું આઉટકમ, જે આવનાર દિવસો છે જેમાં આપણને સરકારશ્રી તરફથી કેટલું પ્રોત્સાહન મળી રહ્યું છે, કેટલી બધી પોલિસીઝ આવી રહી છે, છેલ્લામાં છેલ્લા છેવાડેના બહેનો માટેની બી જે અત્યારે પોલિસીઝ આવે છે એનો ખૂબ સારી રીતે આપણે બધા સહભાગી થઈએ અને તમામને એનો લાભ મળે એ પ્રમાણે આપણે આગળ ચાલવાનું છે. So wish you best of luck and a very very big heartiest Women's Day to all my female friends. Thank you.
તું છે તો જીવન છે, તું છે તો જીવનની સારપ છે.
તારી હયાતી મારી ઓળખ, તારી ખુશી મારી સમૃદ્ધિ, તારા અસ્તિત્વની ઉજવણી શું છે તે માટે તો મારું જીવન સમર્પિત. તો ચાલો આજના દિવસે એ તમામ સ્ત્રીઓને બિરદાવીએ જેમની હયાતી જ આપણા જીવનમાં અનેક રંગો ભરી દે છે. તે તમામ મહિલાઓને ગુજરાત ન્યૂઝની પૂરી ટીમ તરફથી હેપી વિમેન્સ ડે. તો હાલ ગુજરાત ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.